અરે હેતલબેન, ઓ હેતલબેન, સાંભળો ને જરા, મારે આ હોલની બહાર જવું છે, તો ટેકો આપો ને જરા. ઉંમરના પ્રમાણમાં ચહેરા પર ઘણી બધી કરચલી અને અશક્ત શરીર ધરાવતા અંકિતાબેન એ પલંગ ઉપરથી ઊભા થવા માટે દયનીય ચહેરે ઘરડા ઘરના આયાબેન હેતલબેનને વિનંતી કરી. હેતલબેનને ઘણા કામ હોવાથી ખીજાતા અવાજે થોડી ઘણી શિખામણ સાથે અંકિતાબેનને ઊભા કરી હાથ પકડી બહારના બાકડે બેસાડ્યા. અંકિતાબેન પોતે ઘરડા ઘરમાં હોવાના કારણે એક પણ પ્રકારની દલીલ વગર સાહેબ ધ્રુજતા બે હાથ ભેગા કરી આયાબેન તરફ ઉપકારની લાગણી વ્યક્ત કરી અને નિત્યક્રમ મુજબ રાહ જોતા પોતાના દીકરા પ્રતીકની આશા ભરી નજરે દૂર દૂર સુધી નજર ફેરવવા માંડ્યા. ધ્યાનથી સાંભળજો સાહેબ, આ એ એમનો નિત્યક્રમ હતો, પણ આજે થોડી ક્ષણો માટે વિચારોમાં ખોવાઈ ગયા. પોતાના વીતી ગયેલી જીવનની અમુક ક્ષણો એમને ઘણી બધી સમજણ આપી ગઈ. સાહેબ, જ્યારે એ નવા નવા પરણીને આવ્યા હતા ને ત્યારે ઘરમાં ખુશીનું વાતાવરણ હતું. ઘરમાં બધા નવી વહુના વખાણ કરતા થાકતા નહોતા. અને પછી એ રસોઈની વાત, એ રસોઈની વાત હોય કે સુંદરતાની વાત હોય, કોઈ એના લોકો એના વખાણ કરતા થાકતા નહોતા સાહેબ. અને બધા વખાણ માટે અલગ અલગ ટોપિક શોધી કાઢતા. એનાથી અંકિતાબહેનના ચહેરા પર પણ સ્વાભાવિક સ્માઇલ આવી જતું. સાથે સાથે એમના સાસુ સસરા પણ પોતે ઘરમાં કોહિનૂર હીરો લાવ્યાનો ગર્વ અનુભવતા. અને સોનામાં સુગંધ ભળે એમ લક્ષ્મીજીની, હલો લક્ષ્મીજીની પણ કુટુંબ ઉપર મહેરબાની હતી. ત્યાં જ ત્યાં જ અરે અંકિતાબેન, દીકરાની રાહ જોવો છો? એમના જેમ જ ઘરડા ઘરમાં રહેતી બહેનપણીએ પ્રશ્ન કર્યો. ત્યાં જ અંકિતાબેન એક ક્ષણોમાંથી બહાર આવ્યા, પણ ચહેરા પર સ્માઇલ અકબંધ હતું સાહેબ. અને એમણે સ્માઇલ સાથે જવાબ આપ્યો, હા નીરુબેન, આજે તો આવવું જ જોઈએ. અને ફરી પાછા એ પહેલાની ક્ષણોમાં ખોવાઈ ગયા. કહેવાય છે ને કે નવી વહુ નવ દાડા, એમ સમય વીતતો ગયો અને અંકિતાબેન પણ એ અંકિતાબેન પણ ઘરમાં બરાબર સેટ થઈ ગયા હતા. એમણે ઘરમાં પતિ સહિત બધાયના મન જીતી લીધા હતા, પણ પૈસાને એ પચાવી શક્યા નહીં સાહેબ. સમય જતા નાની નાની વાતોમાં નાની નાની વાતોમાં સાસુ વહુને ક્યારેક ક્યારેક તકરારો તો થતી જ. હા, તકરારો થતી, પણ પતિ કિશનભાઈ પતિ કિશનભાઈ એમની વચ્ચે સમાધાન કરાવી લેતા એટલે ચાલતું. પરંતુ એ જ તકરારો સમય જતા સાહેબ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે. ભૂલ નાની હોય પણ વારંવાર ભૂલો થાય તો એ ભૂલોનો પહાડ બને છે. એવી જ રીતે આ બધી તકરારો મોટું સ્વરૂપ ધારણ કરવા લાગી. અંકિતાબેન પોતાના અહમની આગળ ક્યારેય નમતું જોગતા નહીં. તેમના સસરાનું અવસાન થતાં સાસુ આશાબહેનનું મનોબળ પણ પતિ સાથે જાણે સમાપ્ત થઈ ગયું હતું.
અંકિતાબેનના પતિ કિશનભાઈ એમની માતાના એકના એક દીકરા હોવાથી અંકિતાબેન ઘરમાં પોતાનું એક હથ્થું શાસન ચલાવતા હતા. અને છેવટે એક દિવસની વાત છે, એક દિવસ એવો આવ્યો કે અભિમાની અંકિતાબેન સાસુની હાજરીમાં જ કિશનભાઈને મમ્મી કાં તો પત્ની બેમાંથી એકની પસંદગી કરવા માટે સ્પષ્ટપણે જણાવી દીધું. કિશનભાઈ માટે બંનેનું મહત્વ સરખું જ હતું સાહેબ, પણ મમ્મીથી દીકરા કિશનની મૂંઝવણ જોઈ શકતી નહોતી. કહેવાય છે ને કે મા તે મા, બીજા બધા વગડાના વા, એમ છેવટે એના મમ્મી આશાબેને વૃદ્ધાશ્રમમાં જવાનો નિર્ણય કરી લીધો. સાહેબ, આ કેટલી દર્દનીય કરુણ ઘટનાની હું તમને વાત કરી રહ્યો છું. દીકરા કિશનનું મન ભરાઈ આવ્યું, કારણ કે જે માં એ પોતાના દીકરા માટે પોતાની તમામ ખુશીઓનું બલિદાન આપ્યું છે અને દીકરાને આ લેવલ સુધી પહોંચાડ્યો છે. વળી કપરા દિવસોમાં નાનકડા કિશનને મિષ્ટાન ખવડાવવા માટે પોતે ઉપવાસ કરી લેતી, કારણ કે ઇન્કમ બહુ જ લિમિટેડ હતી, તો પણ પોતાના નાનકડા દીકરાને હોશે હોશે મિષ્ટાન ખવડાવતી. એ જ માં આજે ઘર છોડીને જઈ રહી હતી. માં તે માં, બીજા બધા વગડાના વા, જે એનું પોતાનું છે અને પોતે ઘણી મહેનતથી સજાવેલું છે. આ વિચારતા જ કિશનની આંખમાં આંસુ આવી ગયા. સાહેબ, કહેવાય છે કે મોઢે બોલું માં ત્યાં તો હાચે જ નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા, કે મોટા કરી માં તે તારા ખોળેથી ખહતા કર્યા, મોટા કરી માં તે તારા ખોળેથી ખહતા કર્યા, અને ફરી પાછો અમને તારો ખોળો ખેલવવા કરને બાળક હે કાગડા. આ આ માં છે સાહેબ. પણ કહેવાય છે ને, માણસ સંજોગોનો ગુલામ છે. એ આજે એ પણ આવી જ ગુલામી અનુભવી રહ્યા હતા. સાસુની વિદાય સમયે અંકિતાબેન મનમાં મલકાઈ રહ્યા હતા અને બહાર દુઃખી હોવાનો નકાબ ઓઢીને ઊભા હતા. જ્યારે કિશનના એક પ્રસંગ યાદ આવી ગયો, જેમાં પોતાના લગ્ન સમયે જ્યારે એમની પત્ની અંકિતા પહેલી વખત ઘરમાં આવીને, સાહેબ સાંભળજો, આ પહેલી વખત જ્યારે એની પત્ની અંકિતા ઘરમાં આવીને ત્યારે મમ્મી આશાબેન સગા સંબંધીઓ સાથે મળીને હરખભેર ફટાણો ગાઈ રહ્યા હતા કે અમે ઈડરિયો ગઢ જીત્યા રે લોલ, આનંદ ભયો. ત્યારે મમ્મીએ હરખથી વહુનું સ્વાગત કરી ઘરમાં બોલાવી હતી સાહેબ. અને એ જ વહુ એ જ સાસુને, હવે ધ્યાનથી સાંભળજો, એ જ વહુ એ જ સાસુને બહાર મોકલવા મથી રહી છે. આ આ વાત યાદ આવતા જ કિશનની આંખમાંથી આંસુ ખૂટતા નહોતા સાહેબ, દડ દડ આંસુ વહેવા લાગે છે, કેમ કે મા તે મા જ છે. આશાબહેને પોતે સ્ટ્રોંગ હોવાના દેખાવ સાથે દીકરાને દુઃખી નહીં થવા માટે સ્પષ્ટ જણાવી દીધું અને સુખી થવાના આશીર્વાદ આપી પોતે વિદાય લીધી. થોડા દૂર જઈ અને દીકરાથી છુપાયેલા હૃદયમાં સંગ્રહી રહેલા આંસુ બહાર આવતા જ સાડી વડે લૂછી એના વૃદ્ધાશ્રમ તરફ આગળ વધ્યા. સમયના વહાણા વીતતા ગયા. કિશનભાઈના ઘરે પુત્ર રત્ન જન્મ્યો.
એમના જીવનમાં ફરી પાછું આનંદનું મોજું ફરી વળ્યું. જોકે કિશનભાઈના હૃદયમાં એક છેડે અહીંયા મમ્મી હોત તો બહુ જ ખુશ થાત એવું તો હતું જ, પણ એવું વ્યક્ત કરી ફરી પોતાના ઘરમાં કંકાસ ઊભો કરવા નહોતા માગતા. સાહેબ, કેટલી ગંભીર પરિસ્થિતિનું અહીં નિર્માણ થાય છે. એમને સંતાનમાં એકનો એક દીકરો હતો સાહેબ, એકનો એક દીકરો, અને એ પણ વળી તેમના લગ્નમાં, એમના લગ્નના ઘણા વર્ષો પછી આવ્યો હતો. એટલે અંકિતાબેન અને કિશનભાઈ એને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. દીકરો દાદી વિશે પૂછતો ત્યારે અંકિતાબેન હંમેશા એના દાદીને ખોટા સાબિત કરતા, ખોટા સાબિત કરીને દીકરા સમક્ષ પોતાના માટે સહાનુભૂતિ ઊભી કરતા હતા. કેટલી આ નિર્દયતાની હદ હોય સાહેબ. એટલે સ્વાભાવિક રીતે દીકરાને પણ દાદી પ્રત્યે કોઈ જ લાગણી નહોતી. દીકરો મોટો થઈ એન્જિનિયર બન્યો. સાંભળજો, દીકરો મોટો થઈને એન્જિનિયર બને છે, સારા સારા ઘરમાંથી માગા આવવા લાગ્યા અને છેવટે એક ધનાઢ્ય કુટુંબની એમબીએ કરેલી એક છોકરી, સુંદર યુવતી સાથે એના લગ્ન કરાવી દીધા. જ્યારે આશાબેનને વૃદ્ધાશ્રમમાં સમાચાર મળ્યા ને, સાંભળજો, આશાબેનને જ્યારે સમાચાર મળ્યા ને તો થોડા સમય માટે એમને થયું કે કદાચ પૌત્રના લગ્નમાં પોતાને બોલાવશે, પણ એમની ધારણા સાહેબ ખોટી પડી. આશાબેન નિરાશ થઈ ગયા. પણ કદાચ લગ્નની ધમાલ દીકરો અજાણ, આ લગ્નની ધમાલમાં દીકરો જાણ કરવાનું ભૂલી ગયો હોય એવું પણ બની શકે એમ માની પોતાના મનને મનાવી લીધું. એક દિવસ કિશનભાઈના મોબાઈલ પર ફોન આવ્યો કે એમના મમ્મી આશાબેન સ્વર્ગે સિધાવ્યા છે. કિશનભાઈ કુટુંબ સહિત ત્યાં પહોંચી ગયા. કિશનભાઈ સિવાયના માટે આશાબેન પારકા વ્યક્તિ તરીકે જ હતા. મૃત્યુ પછીની જરૂરી વિધિ સમાપ્ત કરીને બધાએ ઘર તરફ પ્રયાણ કર્યું. સમય તો વીતવા લાગ્યો હતો. નોકરિયાત દીકરા વહુ સામે અંકિતાબેનનું અભિમાન વધારે જાગ ઝીલી ન શક્યું અને જાણે ફરી એકવાર ઇતિહાસનું પુનરાવર્તન થયું. દીકરાને લાડકોડથી મોટો કર્યો છે એટલે મારો દીકરો હું કહીશ એમ જ કરશે, એમનું એક વાક્ય, આ વાક્ય સાહેબ એમનું ખોટું પડ્યું અને દીકરા વહુએ એમના સાસુ અંકિતાબેન અને સસરા કિશનભાઈ માટે બે ત્રણ વૃદ્ધાશ્રમ સર્ચ કરાવ્યા. પરિસ્થિતિ તમે જોજો સાહેબ, અને કોઈ એક ઉપર પસંદગી ઉતારવાનું સાસુ સસરાને કહેવામાં આવ્યું અને છેવટે ભારે હૃદયે, ભારે હૈયાએ આધેડ પતિ પત્ની અંકિતાબેન અને કિશનભાઈએ ઘરમાંથી વિદાય લીધી. અને કુદરતની કરામત પણ કેવી ગજબ છે કે એમણે જ એ જ વૃદ્ધાશ્રમમાં જવું પડ્યું જ્યાં એમના સાસુ આશાબેનને એવો મૂકી આવ્યા હતા. ત્યાં જ અવાજ સંભળાયો, અંકિતા, તે દવા પીધી? અને અંકિતાબેન ગાઢ વિચારોમાં બહાર આવ્યા. સામે કિશનભાઈ નિસ્તેજ ચહેરે ચિંતાનું આવરણ ઓઢીને ઊભા હતા. સાહેબ, આજે આજે છે ને અંકિતાબેનના ચહેરા પર અપરાધ ભાવ સ્પષ્ટપણે છલકી રહ્યો હતો અને પોતે પોતાના જ પતિના એવા અપરાધી હતા કે આ જન્મમાં ક્યારેય કિશનભાઈનું ઋણ ભરી શકે એમ નહોતા. સાહેબ, આ પરિસ્થિતિની હું તમને શું વાત કરું, કાશ હું પહેલા સમજી શકી હોત એમ વિચારી આંખમાં આંસુ સાથે, દડ દડ આંસુ સાથે પતિ સામે લાંબા સમય સુધી જોઈ રહ્યા.
એકબીજાના હાથના ટેકે ઊભા થઈ અને પોતાના રૂમ તરફ રવાના થયા. અને કોઈએ કહ્યું વાક્ય, કોઈએ કહેલું વાક્ય સત્ય જ છે, જેસી કરની વેસી ભરની, એમના કાનમાં ગુંજવા લાગ્યું છે. અમારા વિડીયા વિશે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કરીને જરૂરથી જણાવજો અને અમારા આવા જ બીજા પ્રેરણાદાયક વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.